બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. નીતિશ કુમારે કહ્યું કે પટનામાં વિપક્ષી દળોની થયેલી બેઠકમાં ઇન્ડિયા ગઠબંધન થયું હતું, પરંતુ આજકાલ ગઠબંધનનું કોઈ કામ નથી રહ્યું. કોંગ્રેસ પાર્ટી આ પર ધ્યાન નથી આપી રહી અને તે પાંચ રાજ્યમાં થઈ રહેલી વિધાનસભાની ચૂંટણીમાં વ્યસ્ત છે. આ દરમિયાન નીતિશ કુમારે કેન્દ્રની મોદી સરકાર પર પણ પ્રહાર કર્યા અને નીતિશ કુમારે કહ્યું કે આજે કેન્દ્ર સરકારમાં જે છે તે દેશ સાથે કોઈ લેવા દેવા નથી. કહ્યું છે કે ભાજપ દેશનો ઇતિહાસ બદલવા માંગે છે. તેમણે કોંગ્રેસ પર સવાલ કરતા કહ્યું કે ખુદ બધાની સાથે ચાલવાવાળી પાર્ટી કહે છે તે એક સાથે જોડે છે, બધાને સાથે લઈને ચાલે છે. તેમણે કહ્યું કે અમે લોકોના સોશિયલિસ્ટ છીએ. સીપીઆઈ સાથે પણ જૂના સંબંધ છે. કમ્યુનિસ્ટ પાર્ટી અને સોશિયાલિસ્ટ સાથે મળીને આગળ ચાલશે. નીતિશ કુમારે પટણા ખાતે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી, જેમાં નીતિશ કુમારની નારાજગી સામે આવી. કહેવામાં આવી રહ્યું છે જે રીતે વિપક્ષી બેઠકને કોંગ્રેસે હાઇજેનિક કરી તેનાથી પણ નીતિશ નારાજ છે. જો કે આ બધાની વચ્ચે વિપક્ષી બેઠક મુંબઈમાં મળી હતી ત્યારે પણ તેઓ ત્યાં ભાગ લેવા પહોંચ્યા હતા. પટણા, બેંગલુરુ અને મુંબઈમાં આયોજિત વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનની બેઠક થઈ હતી, પરંતુ સીટોનું વિભાજન થયું નથી.
वो तो छपना नहीं है, तो जितना पटिया है अपने तरफ से छपवा देता है कि हम ही कर रहे हैं। आप कहिए राज्य सरकार, ये सब मत कहिएगा कि हम ही कर रहे हैं। आजकल यही हो गया, अब मीडिया में वो हमको छोड़ करके बाकी सबको जगह मिल रहा है। तो हम लोग जितना कमा करते हैं, जो भी कुछ बोलते हैं, तो आजकल कुछ कुछ छाप देता है। तो आजकल तो हम बोलना ही नहीं कुछ चाहते। तो आप लोग यहाँ पर मौजूद हैं, इसलिए हम बता रहे हैं कि राज्य सरकार की तरफ से इतना काम किया गया है, इतना काम हम लोग कर रहे हैं। अब बताइए ना कितना ज्यादा हो रहा है, आजकल कितने बड़े पैमाने पर लोगों को नियुक्तियां मिलने जा रही है। आप जब पचासी हजार देश भर में करते हैं तो आप लोग कितना छापते हैं? दो दिन तीन दिन पचासी हजार का करेंगे तो खूब छपेगा। और कल हम लोग एक करोड़ बीस एक माने एक लाख बीस हजार कर रहे हैं तो उन्हें ना छपेगा, कितना लोगों को मिल गया।